જે વિદ્યાર્થીઓને પત્રકારત્વના પેપરમાં ગદ્ય પર્વ વિશે આવે છે એમને હું વાત તો કરું, પણ એમને અમુક વસ્તુ ખબર હોવી જોઈએ કે આધુનિકતાના વળતા પાણી થઈ રહ્યા હતા અને અનુઆધુનિકતાની વાતો શરૂ થવા માંડી હતી, એ પ્રકારની વાર્તાઓ લખાવા માંડી હતી. ફરી એકવાર સાહિત્ય જીવન તરફ વળી રહ્યું હતું. એ સમયગાળામાં બે સામયિકનો બહુ મહત્ત્વનો ફાળો છે વાર્તાને બદલવામાં. એક વિદ્યાનગરથી પ્રગટ થતું વી નામનું સામયિક અજીત ઠાકોરજીના સામ, અને બીજું મુંબઈથી પ્રગટ થતું ગદ્ય પર્વ, ભરત નાયક એના સંપાદક, પણ ગીતા નાયકનો પણ એમાં એટલો જ ફાળો હતો. તો એવું કહી શકાય કે બદલાતી ગુજરાતી ટૂંકી વાર્તાની વાત વી અને ગદ્ય પર્વ વગર કરી શકાય નહીં. પણ તમારા અભ્યાસક્રમમાં માત્ર ગદ્ય પર્વ જ છે. એટલે એક બાજુ અનુઆધુનિકતાની વાત થતી હતી. વીની અંદર અજીત ઠાકોર અને મણિલાલ હ પટેલે પરિષ્કૃતિ સંજ્ઞા હેઠળ દેશીવાદ તરફ વળતી ગ્રામ ચેતના, દલિત ચેતના, નારી ચેતનાની વાતો કરતી વાર્તાઓ વિશે વાત કરી. તો વીની વાત તમે જાતે વાંચજો, આપણે ગદ્ય પર્વની વાત કરીશું. પણ તમને પરિષ્કૃતિનું એક આંદોલન હતું એવી તો ખબર હોવી જોઈએ. હું વાત વિનાયક જાદવના પુસ્તકમાંથી જ કરી રહી છું. ગદ્ય પર્વ અમે વાંચતા થયા એ સમયગાળાનું સામયિક અને છેલ્લા અંક સુધી વાંચ્યું એટલે બિલકુલ એની વી, ગદ્ય પર્વ, દસમો દાયકો, આ બધું અમારી વિદ્યાર્થી અવસ્થામાં શરૂ થયેલા સામયિકો, એટલે એની સાથેનો બહુ જ સઘન ઘનિષ્ઠ પરિચય. ગદ્ય પર્વનો પહેલો અંક ઓગણીસો અઠ્યાસીના મે મહિનામાં પ્રગટ થયો. એક બાજુ સાયુજ્ય, બીજી બાજુ એતદ, આ બધું લગભગ વિરામ પામી ગયું હોય એવી દશામાં હતું ત્યારે ગદ્ય પર્વનો જન્મ થાય. ભરત નાયકની કેફિયત અનુસાર ગદ્ય પર્વના ઉદ્ભવ પાછળ ક્યાંક સાયુજ્ય, એતદ વગેરેની ખોટ પૂરી કરવી એ પણ હતું.
એમણે લખ્યું છે, એક, આધુનિક કવિતા રેઢિયાળ થઈ હતી. અછાંદસમાં જેટલી મુક્તિ હતી એટલી જ એકવિધતા. જીવન જોવાની રીતમાં બધાની જાણે આંખો અને મગજ પણ એક, છતાં અઢળક કવિતા લખાય અને ઢગલાબંધ વિવેચન. બે, ગુજરાતી ભાષા વધુ પડતી નાગરી માસ્તરી હતી, પાઠ્યપુસ્તકોમાં ગંઠાઈ ગયેલી, છાપામાં પણ માસ્તરો. એમાં વિદેશી લાગણી અને વિચારોએ આ ભાષાને ખદેડી ખદેડીને ખોડી કરી નાખી હતી. પહેલાં તારણ પરથી કવિતા છોડી ગદ્ય કથા વિશેષ તરફ ધ્યાન કેન્દ્રિત કરવું અનિવાર્ય બન્યું. કશુંક જે થવું જોઈતું હતું તે થયું અને ગદ્ય પર્વ જન્મ્યો. તો ગદ્ય પર્વના ઉદ્ભવ પાછળ આધુનિક ભાષા પ્રયોજન સામેની એક પ્રતિક્રિયા પણ ખરી. વિદ્વાનોની જ નહીં, જીવાતી બોલાતી ભાષામાં સાહિત્ય પ્રગટે એવા શુભ પ્રયોજનથી તળપદ બોલી તરફ ગદ્ય પર્વ ઢળ્યું, વળ્યું. ટૂંકમાં આધુનિકતા પછીના સમયના સંવેદનો ઉપરાંત કથા વિશેષ અને બોલી વિશેષને ગદ્ય પર્વના મુખ્ય બે ગુણ કહી શકાય. આધુનિક સાહિત્યમાં જે કંઈ ખૂટતું હતું એ ગદ્ય પર્વએ પૂરું કરી આપ્યું. રૂપરચના અને આકાર તરફ વળેલા આધુનિક સાહિત્યમાંથી ગાયબ થયેલી ઘટના અનુઆધુનિક સાહિત્યમાં નવું સ્વરૂપ ધારણ કરીને પાછી આવે છે. તળપદ જીવન, તત્કાલીન સામાજિકતા અને મુખ્ય પ્રવાહથી સાવ છેવાડાના પ્રદેશોમાં વસતા વેગળા અને વસવાયા જીવ લોકો નવી ઘટનાના પાત્રો બનીને આવે છે. શ્રી ભરત નાયકના મતે આધુનિકો જે આદર ચૂકી ગયા હતા એનું અનુઆધુનિક સાહિત્યકારોને ચૂકવણું કરી આપવું છે. એ હેતુસર ગદ્ય પર્વની જરૂર ઊભી થઈ. કથા પર્વ, ગદ્ય પર્વ અને વાર્તા પર્વ એવા ત્રણ પદ્ય વિમુખ નામોમાંથી ગદ્ય પર્વ નામ પસંદ થયું. સામયિકમાં ગદ્ય પર્વ નામમાં જ પદ્ય પ્રત્યેની પ્રતિક્રિયા છે. એવું કહો કે આધુનિકો જેવા ઉગ્ર વિદ્રોહી ભાવને બદલે આધુનિક સાહિત્યમાં રહેલી અધૂરપ પૂરવાના વિધેયાત્મક અભિગમમાંથી ગદ્ય પર્વનો જન્મ થયો. ગદ્ય પર્વ દ્વિમાસિકનું આંતર સ્વરૂપ નિરાળું છે.
એની કૃતિઓનો મક્કમ તળપદો જાનપદી સૂર લગભગ જળવાઈ રહ્યો પહેલેથી છેલ્લે સુધી. મે ઓગણીસો અઠ્યાસીમાં શરૂ થયું અને મે બે હજાર આઠ સુધી લગાતાર ચાલ્યું. આરંભના આર્થિક ઢસરડા પછી ગદ્ય પર્વ સદ્ધર બને છે. કિરીટ દુધાત, કાનજી પટેલ, અજીત ઠાકોર, બિપિન પટેલ, બિંદુ ભટ્ટ, અજય સરવૈયા, મોના પાત્રાવાલા, નાઝીર મંસૂરી, મિહિર ભુત્તા જેવા નવા વાર્તાકારો ગદ્ય પર્વ પાસેથી આપણને મળે છે. ગદ્ય પર્વએ પ્રતિષ્ઠિત સર્જકોની સહાયથી દસમા દાયકા દરમિયાન આપેલા વિશેષ વિશેષાંકો એનું એકદમ મહત્ત્વનું પ્રદાન ગણાય. જાન્યુઆરી નેવુંમાં સિતાંશુ યશશ્ચંદ્રનું નાટક કહો મકનજી ક્યાં ચાલ્યા એ પ્રગટ થાય છે. માર્ચ નેવુંમાં ચિત્રકાર લેખક વિશેષાંક, મે જુલાઈ એકાણુંમાં બાબુ સુથારની નવલકથા કાચંડો અને દર્પણ છાપીને વિશેષાંક, ભૂપેન ખખ્ખર સાથે જાન્યુઆરી માર્ચ બાણુંમાં નાટક વિશેષાંક મોજીલા મણિલાલ, જાન્યુઆરી માર્ચ ત્રાણુંમાં કન્નડ વાર્તા વિશેષાંક, ભરત નાયક સંપાદિત જાન્યુઆરી પંચાણુંમાં નાટક વિશેષાંક મેરાંદે, સપ્ટેમ્બર પંચાણુંમાં મરાઠી વાર્તા વિશેષાંક, સપ્ટેમ્બર અઠ્ઠાણુંમાં નારી વિશેષાંક, ઉત્તમ ગડા સાથે મે નવ્વાણુંમાં નાટક વિશેષાંક શિરચ્છેદ. તો ગદ્ય પર્વએ સમૃદ્ધ વિશેષાંકોની પરંપરા પણ જાળવી. ગ્રામ પરિવેશની વાર્તાઓ દ્વારા ગુજરાતી સાહિત્યને તળપદા જીવનની સાવ નજીક મૂકી આપવામાં ગદ્ય પર્વનું પ્રદાન એ ગુજરાતી સાહિત્યમાં મોખરાનું ગણાય. ભરત નાયકના અનુગામી સંપાદક કાનજી પટેલનું પણ એમાં વિશિષ્ટ યોગદાન ગણાય. ગ્રામ પરિવેશને નિરૂપતા નિરૂપતા ગુજરાતી ભાષા પણ જીવંત અને જીવાતી બની છે. આમ ભાષા અને સાહિત્યના અનુઆધુનિક સ્વરૂપોને અભિવ્યક્તિ પૂરી પાડવાનો, બલકે તળપદા જીવનની નિકટ લઈ જવાનો ગદ્ય પર્વએ જાણે કે સાહિત્યિક ભેખ લીધો હોય એવું લાગે. સાહિત્યિક કોટીના સામયિકોમાં અધિકારપૂર્વક બેસી શકે એવું દ્વિમાસિક ગદ્ય પર્વ મે ઓગણીસો અઠ્યાસીના પહેલા અંકથી જ સાહિત્ય સર્જનના નૂતન આવિષ્કારોને પ્રમાણતું રસકીય ગુણવત્તાને વરેલું રહ્યું છે. વાર્તા અને ગદ્યનું દ્વિમાસિક એવો મુદ્રાલેખ હતો એનો. ગુજરાતી ટૂંકી વાર્તા, લઘુનવલના અંશો, લલિત નિબંધો, સર્જનાત્મક ગદ્યખંડો ઉપરાંત સંસ્કૃત, પ્રાકૃત, જૂની ગુજરાતીમાંથી ચરિત્ર કથાઓ, દ્રષ્ટાંત, બોધકથાઓ, દંતકથાઓ, લોકકથાઓ, શૌર્યકથાઓ જેવી કથાઓ, દેશ વિદેશની અનુદિત ટૂંકી વાર્તા અને ગદ્યખંડને આ સામયિકે હંમેશા આવકાર આપ્યો. આરંભમાં ભરત નાયકના તંત્રીપદ હેઠળ મુંબઈથી પ્રસિદ્ધ થતા ગદ્ય પર્વનો પ્રભાવ નવમા કરતાં દસમા દાયકામાં વધારે છવાયો. પછીથી કાનજી પટેલ અને ગીતા નાયક એના તંત્રીપદ હેઠળ બહાર પડે છે. આરંભે તંત્રી શ્રી ભરત નાયક સામયિક ગદ્ય પર્વને શબ્દ દેવતાની આરાધના માને છે. તત્સમ શબ્દોની ક્લિષ્ટતા ધરાવતા પ્રથમ સંપાદકીયમાં ભરત નાયક સર્જકતાનું સંવનન, સંસ્કૃતિ અને વ્યવહાર જગત વચ્ચેના વિસંવાદને ઓગળતું સાહસ અને દિવ્ય સંવિત્તિમાં ઉતરવાનું વરદાન પ્રાર્થે છે. નવમા અને દસમા દાયકાના સામયિકો વચ્ચેનો તાત્વિક ભેદ આધુનિકતા અને અનુઆધુનિકતાના પ્રભાવ અને એની તીવ્રતા છે. નવમાથી દસમા દાયકા તરફ જતા સામયિકો પર આધુનિકતાનો પ્રભાવ ઓસરતો જાય છે અને અનુઆધુનિકતાનો પ્રભાવ પથરાતો જાય છે. ગુજરાતી સાહિત્યનો પણ એ આધુનિકતાનો અસ્તાચળ અને અનુઆધુનિકતાનો એ ઉદય છે. જેમ કૃતિની આંતર પ્રકૃતિમાં આધુનિકથી અનુઆધુનિક તરફની ગતિ છે, એવું જ સર્જકોમાં પણ થયું છે. લાભશંકર ઠાકર, સુરેશ જોશી, જ્યોતિષ જાની, પ્રાણજીવન મહેતા વગેરેની જગ્યાએ હવે અજીત ઠાકોર, મણિલાલ પટેલ, બિંદુ ભટ્ટ, કાનજી પટેલ, કિરીટ દુધાત, મોહન પરમાર, જનક ત્રિવેદી, રામચંદ્ર પટેલ, ઉજમશી પરમાર, અશોકપુરી ગોસ્વામી, ખાસ કરીને તો નાઝીર મંસૂરી અને એમના પત્ની મોના પાત્રાવાલા, એમની વાર્તાઓ વિશેષ અર્થમાં ગદ્ય પર્વમાં જ વધારે છપાય. એટલે આ બધા નવા, એ સમયે નવા, અત્યારે તો હવે એમને પણ ગદ્ય પર્વને પણ ત્રીસ વર્ષથી વધારે થઈ ગયું.
કાનજી પટેલની જાનપદી વાર્તાઓને આવરી લેતો માર્ચ ઓગણીસો નેવ્યાસીનો અંક ડહેલું નામે મળે છે, જેમાં ગ્રામ ચેતના વેગ પકડતી જાય છે. છોકરો, તરસ, ધૂળિયો, પોપડો, વાડકી, પટારો, ઓઠા, ભીંગારો, તરાપો, ભમરી, માવઠું જેવા વાર્તાના શીર્ષકો. આમાંથી મોટાભાગની વાર્તાઓ તમને યાદ પણ હોય. વાડકી કો તો ભૂપેન ખખ્ખરની છે, ભીંગારો કો તો અજીત ઠાકોરની છે, ઓઠા કો તો my dear જયુની છે, ભમરી કો તો મણિલાલની છે, તો માવઠું છે તે અજીતનું છે. તો આ બધાની વાર્તાઓ ઉપરાંત ડાયાભાઈ વાઢુ, હરીશ નાગરેચા, મંગલ રાઠોડ, કાનજી બારોટ, વિરમનાથ મદારી, શંકર તડવી, પ્રભુદાસ પટેલ જેવા તળ જીવનના સર્જકો પણ અહીં ઉમેરાય છે. વિશેષાંકોની મેં વાત કરી. સામયિકને ગદ્ય પર્વ કહેવું એની કરતાં વાત વાર્તા પર્વ કહેવું એ વધારે ઉચિત છે. અહીં નિબંધો, ચરિત્રો, સ્મરણો, નાટક જેવા ગદ્ય સ્વરૂપો છપાયા છે, નથી છપાયા એમ નહીં, પણ વધારે વાર્તાઓ જ અહીં છપાઈ છે. પન્ના નાયક અને પ્રીતિ સેનગુપ્તાની વાર્તાઓ થકી અનુઆધુનિક ડાયસ્પોરા નું સાહિત્ય પણ ગદ્ય પર્વમાં છપાયું. સપ્ટેમ્બર ઓગણીસો ત્રાણુંથી આધુનિક પરંપરાનો વિસ્તાર એ મુદ્રાલેખ પડતો મૂકે છે ગદ્ય પર્વ, અને હવે એ નવો મુદ્રાલેખ સ્વીકારે છે. અહીં કંઠ પરંપરાની લોકવાર્તાઓ પણ છપાઈ છે. આદિવાસી સાહિત્યની આગવી ઓળખ ઊભી કરી આપવાની અભૂતપૂર્વ પહેલ ગદ્ય પર્વએ કરી. અનેક આદિવાસી ગદ્ય અને ગેય લોકકથાઓ અહીં છપાઈ. મોના પાત્રાવાલાની રાની બિલાડો કાળો ઘોડો જેવી વાર્તાઓ પણ અહીં છપાઈ, જે વાંસદા વિસ્તારના લોકોની વાત કરે છે. નાઝીર મંસૂરી અને મોના પાત્રાવાલાની વાર્તાઓ કદાચ બીજા સામયિકો છાપત કે નહીં એ પણ પ્રશ્ન છે, પણ ગદ્ય પર્વની એ એક આગવું પ્રદાન છે ગુજરાતી સાહિત્યને. આદિવાસી સર્જકો તરીકે આશાસ્પદ અને ગૌરવપ્રદ નામો અહીં ઉભર્યા. લાલાભાઈ ડામોર, કાળીદાસ પ્રજાપતિ, શંકરભાઈ ધાણુક, રણછોડ બારડ, ધુળાભાઈ ચમાર, સોમાભાઈ ગાવિત, આ બધાની કૃતિઓ પણ અહીં છપાઈ.
એ કાનજી પટેલ સંપાદક તરીકે જોડાયા એનો આ ફાયદો. ગદ્ય પર્વ સામયિક દલિત પ્રતિબદ્ધતા બાબતે પણ કોઈ અવઢવમાં રહ્યું નથી. શાંતિભાઈ જાનીની આગ વાર્તા દલિત કૃતિ છે, તો પ્રેમજી પટેલનું ટોડ એ પણ એ જ પ્રકારની વાર્તા છે. દલિત સાહિત્યના અસલ રૂપરંગ ગદ્ય પર્વમાં જોકે જોવા મળ્યા નથી. દલિત જોસ્સો પણ અહીં ઓછો વર્તાય છે. જાતિ આધારિત સમાજ રચનાની સંકુલતાઓ બિપિન પટેલની આસ્થા વાર્તામાં હુબહુ ઝીલાય છે. પ્રવીણસિંહ ચાવડા, જીતેન્દ્ર પટેલ વગેરેની વાર્તાઓ પણ ગદ્ય પર્વમાં છપાઈ છે. મંગળ રાઠોડ, ચીમન મકવાણા, મોના પાત્રાવાલા, પ્રવીણસિંહ રાઠોડ, વીરુ પુરોહિત, રાઘવજી માધડ, જીતેન્દ્ર ઠાકર, નાઝીર મંસૂરીની વાર્તાઓમાં જે પરિવેશ છે તે ગદ્ય પર્વએ વધારે ઝીલ્યો છે. હિમાંશી શેલતની વાર્તાઓનો ગદ્ય પર્વમાં પ્રવેશ છેક ઓગણીસો અઠ્ઠાણું પછી થાય છે. આમ તો હિમાંશી શેલતની વાર્તાઓ વગર અનુઆધુનિક સાહિત્યનું કોઈ પણ સામયિક અધૂરું ગણાય. સમગ્ર રીતે જોઈએ તો ગદ્ય પર્વએ ગુજરાતી સાહિત્યના ગદ્ય પ્રાણને ધબકતો રાખ્યો છે. એટલું જ નહીં, એમાં નવું ચૈતન્ય રેડ્યું છે. ગુજરાતી ગદ્યપિંડની છાયાઓ આધુનિકથી અનુઆધુનિક તરફ જતા કેટલી બદલાતી ગઈ, કેવી રીતે બદલાતી ગઈ, સાહિત્ય વાસ્તવથી દૂર એવા કલ્પના પ્રધાન વાસ્તવની લગોલગ એક એવું ઉપેક્ષિત વર્ગનું બની ગયું એવો સ્પષ્ટ આલેખ ગદ્ય પર્વમાં મળે છે. ભારેખમ સંસ્કૃત તત્સમ શૈલીમાંથી ગુજરાતી ગદ્ય બોલીની લઢણ તરફ આ સામયિક ઢળતું ગયું. કહેવાતા તળ વર્ગના અનેક સર્જકોને સાહિત્ય યાત્રામાં સામેલ કરવાનો યશ ગદ્ય પર્વને આપણને એક સલામી આપવાનું મન થાય આ સામયિકને, એટલી હદે એણે આ કામ કર્યું. અનેક નવોદિત વાર્તાકારો અને ગદ્યકારોને પણ સર્જનની મુખ્ય ધારામાં જોડી આપ્યા. ગુજરાતી વાર્તાના ઓગણીસો એંશી પછીની કોઈએ વાત કરવી હોય તો ગદ્ય પર્વની વાત કર્યા વગર એ વાત કાયમ અધૂરી જ રહેવાની. એટલી હદે ગુજરાતી વાર્તાનું એંશી પછીનું જે મહત્ત્વનું સ્થિત્યંતર છે, મહત્ત્વનો જે વળાંક છે, એ એની અંદર ગદ્ય પર્વનું મહત્ત્વનું પ્રદાન છે, અથવા તો કહો કે મુખ્ય પ્રદાન છે. કારણ કે વીમાં પરિષ્કૃતિનો ઢંઢેરો ચોક્કસ છપાયો, પણ પછીથી ધીરે ધીરે વી બહુ જલ્દી પાતળું પડતું ગયું. ગદ્ય પર્વએ બે હજાર આઠ સુધી ઝીંક ઝીલી અને હમણાં સુધી ગદ્ય પર્વના અંક બધા જ ભરત નાયકનો સંપર્ક કરવાથી મળતા પણ હતા. ગદ્ય પર્વની વાર્તાઓમાંથી બેથી ત્રણ સંપાદનો પણ ગીતા નાયકે કર્યા છે. ગીતા નાયકના ઇલેક્ટ્રિક ટ્રેનના નિબંધો પણ ગદ્ય પર્વમાં જ છપાયા છે. એટલે માત્ર વાર્તા જ નહીં પણ નોખી ભાત પાડતા નિબંધો, ગુલામ મોહમ્મદ શેખના ઘેર જતાના નિબંધો એ પણ ગદ્ય પર્વની જ દેન છે. એટલે ગુજરાતી ગદ્યને એક આખી નવી તરાહ અને ગુજરાતી અનુઆધુનિક વાર્તા તરફનો આખો વળાંક, એની અંદર ગદ્ય પર્વનું પ્રદાન અનોખું છે, કદી ન ભૂલાય એવું છે.